મારી સાથે હાલ.
અરે હા મોટા ભાઈ, તમે પોકરણગઢ ડોકા ધારણ કરો. આજે સઠ્ઠીના છઠ્ઠા દિવસે આવી તમારી સાથે પારણિયામાં કોટી દસ મોટા ભાઈ.
ભલે કનૈયા.
એ છોડી દીધી રે, મેં તો છોડી રે દીધી. એ છોડી દીધી રે, મેં તો છોડી રે દીધી. આવી સોનાની દ્વારકા મેં છોડી રે દીધી રે.
એવા પાઠડિયા બકરા તારે હરજી માઠી, પાઠડિયા બકરા તારે રે. એવા વન વગડા માતા રે હરજી માઠી, વન વગડા માતા રે. એવા પાઠડિયા બકરા તારે હરજી માઠી, પાઠડિયા બકરા તારે રે.
અરે ગોળભાઈ, અરે ઓ ગોળભાઈ.
હા મહાત્મા.
અરે ગોળભાઈ, ખૂબ દૂરથી ચાલ્યો આવું છું, માટે તમારી પાસે ટાઢો ટુકડો હોય તો આજ મને જમવા આપો ગોળભાઈ.
અરે મહાત્મા, હું મારું ભાત લાવું છું તો બપોરે જમી ગયો મહાત્મા, તમે થોડાક મોડા પડ્યા.
અરે નહીં ગોળભાઈ, તમે જૂઠું ના બોલો, તમારા કામણીના છેડે આજ તપાસ કરો.
ભલે મહાત્મા. લ્યો મહાત્મા ટાટો ટુકડો.
અરે હા ગોળભાઈ, થોડો ટુકડો તમે પણ ખાઓ.
ભલે મહાત્મા.
અરે ગોળભાઈ, તો અમારે દૂધ પીવું છે ગોળભાઈ.
અરે મહાત્મા, હું તો નાના નાના પાઠડિયા બકરા ચારું છું મહાત્મા, એકેય દૂધણા નથી, તમને કેમ દૂધ પાવું મહાત્મા?
અરે ગોળભાઈ, સામે વડલો દેખાઈ રહ્યો છે, ત્યાં મને બકરી દેખાઈ રહી છે અને એના જમણા આસનમાં આજ મને દૂધ દેખાઈ રહ્યું છે, માટે જઈ તમે તપાસ કરો ગોળભાઈ.
ભલે મહાત્મા. એવા પાઠડિયા દોવા હાલ્યો હરજી માઠી, પાઠડિયા દોવા હાલ્યો રે.
એવા પાછળિયા જોવા હાલ્યો હરજી ભાટી, પાછળિયા જોવા હાલ્યો રે. એવા સામે તે વાડલે હાલ્યો હરજી ભાટી, સામે તે વાડલે હાલ્યો રે. એવા બેઠા બેઠા બકરા દોવે હરજી ભાટી, બેઠા બેઠા બકરા દોવે રે. એવા રોમ ઝુમ છેડું પાડે હરજી ભાટી, રોમ ઝુમ છેડું પાડે રે. હવે બકરા દોઈને પાછો ફર્યો હરજી ભાટી, બકરા દોઈને પાછો ફર્યો રે. લ્યો મહાત્મા દૂધ.
અરે ગોળભાઈ, થોડું દૂધ તમે પણ પીવો.
હા મહાત્મા,
અરે હા ગોળભાઈ, તો હવે મારે પાણી પીવું છે ગોળભાઈ.
હા મહાત્મા. અરે મહાત્મા, આમ જોવો તો ખરા, વેરાન વગરો છે, સાત સાત દુકાળ પડેલા છે મહાત્મા. એક ટીપું પાણી પીવા નથી મહાત્મા, હું તમને ક્યાંથી પાણી લાવું?
અરે ગોળભાઈ, સામે એક સરોવર દેખાઈ રહ્યું છે, ત્યાં મને પાણી દેખાઈ રહ્યું છે, માટે જઈ તમે તપાસ કરો ગોળભાઈ.
ભલે મહાત્મા. એવા પાણી ભરવા હાલ્યો બાટે હરદે, પાણી ભરવા હાલ્યો રે. એવા સામે સરોવર હાલ્યો બાટે હરદે, સામે સરોવર હાલ્યો રે. ખોબે ને ધોબે ભરે બાટે હરદે, ખોબે ને ધોબે ભરે રે. પાણી ભરીને આવ્યો હરજી ભાટી, પાણી ભરીને આવ્યો રે. લ્યો મહાત્મા, પાણી પી લો.
અરે હા ગોળભાઈ, થોડું પાણી તમે પણ પીવો.
ભલે મહાત્મા.
અરે ગોળભાઈ, તો અહીં તો મારું કામ પરિપૂર્ણ થયું, માટે હું જાઉં છું ગોળભાઈ.
એ મહાત્મા, ઉભા ઉભા, એમ ક્યાંથી જવા દો?
કેમ ગોળભાઈ?
અરે મહાત્મા, હું આજ રોજ મારું બપોરે ભાત લાવું છું, ભાત જમી ગયો તો.
અરે હા ગોળભાઈ,
અરે મહાત્મા, ખાલી કામણીના છેડે તમે ભોજન પૂર્યું.
હા ગોળભાઈ,
અરે મહાત્મા, હું આજ નાના નાના પાછડા બકરા સારું છું, એકે દૂધના નથી. અરે મહાત્મા, પાછળિયા બકરા તમે દોવાર્યા.
અરે હા ભાઈ.
અરે મહાત્મા, આ વેરાન વગડાની અંદર સાત સાત દુકાળ પડેલા છે, ક્યાં એક ટીપું પાણી નથી, તો સામે પડેલું ખાલી ખમ સરોવર તમે પાણીથી ભરી દીધું, તો મહાત્મા તમે કોણ છો તે મને સત્ય કહો.
અરે હા ગોળ ભાઈ, જો મારા અસલી સ્વરૂપના દર્શન કરવા હોય તો આજે તમે પલઘડી અવળી પડી ઉભા રહ્યો. આજ હું તમને મારા અસલી સ્વરૂપના દર્શન કરાવું છું.
ભલે મહાત્મા. એ દીદી ગોપીએ ભર્યા મહી કેરા ગોકુળીએથી આયા રે, અને દાદવ યુભા રમણાને પોલાડીએ બંધાણા રે. એ દીદી, આજ મીરા તે બાઈ ના એ હળાહળ પીધા રે, અને પાતાળેના પૂર્યા આજ તમે પાંડવોના કામ કીધા રે. આવા ઘોડલે ચડંતા રે દીઠા રામા પીર ને રે. અરે હર ભુજી રે હરે હર રમાય રે, આવા ઘોડલે ચડંતા રે દીઠા રામા પીર ને, દીઠા રામા પીર ને.
હાલ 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 હાલ.
અરે હરજી ભાટી, આ મારું અસલી સ્વરૂપ છે હરજી.
અરે મારા પ્રભુ, માફ કરજો પ્રભુ, હું તમને ઓળખી ન શકું પ્રભુ.
અરે ના હરજી, તમારા જેવા ભક્તો માટે હંમેશા ક્ષમા જ હોય છે હરજી.
બહુ સારું પ્રભુ. તો હે પ્રભુ, તો આજ તમે કઈ તરફથી આવો છો અને કઈ તરફ જઈ રહ્યા છો પ્રભુ?
અરે હા હરજી.